ભાઉ, લાજે પૈસા, દૂધની થેલી લાબા.
હમ શું કરવાય? હું કહું દશા, એક જ થેલી લાવજો, બે ના લાવતો.
ચમ એક જ થેલી?
મારી જોડે પૈસા વધારે નહીં પડ્યા, ખાલી બસો રૂપિયા પડ્યા છે. લ્યા લેક થેલી તું લાય એટલે પછી બીજા પૈસા વધી, એટલે બે ત્રણ દાડા ચાલે. અને હર રૂપિયા કાકા દવા નહીં લાવવાની, અને દાડાજી ખાસા બાકી, એટલે પૈસા જોહી પા.
હમ હા, તો મારે તો ચાલશે દૂધ વગર.
તાર જોડે પૈસા નહીં?
ના કાકા, છેલ્લા બસો રૂપિયા પડે ખાલી.
બસો રૂપિયા પણ પેલા દૂધ મગાવ્યું એક થેલી, પેલા શરવણ ને ચાલશે દૂધ ઘણું, ચાય નહીં પીવે, ખાય દૂધ ઘણું ખાય નહીં.
પંખા પૈસા નહીં, શું કરવું આમાં?
તો પૈસા નહીં ત્યાં પેલાને એક મહિનાથી રિક્ષા ઘેર છે, એને શું કહેવાનું હોય? તારા તો નોકરી કરે છે, શેઠને ફોન બીજો જ કઈ
પંખા આવા લોકડાઉનમાં પગાર નહીં છે ને ફોન કરવો શેઠિયાન.
પછી આ પગારે મળે જ હોય છે કે સાલું છે ને કઈ ના
હારું હેડો, હું તો ફોન કરી જોઉં.
ફોન તો કરી દો.
દાદા, દૂધ વગર મારે ચાલશે, તો હું એ તમારી જોડે ચા ચા પી લે.
હાલો,
હાલો શેઠ.
હા કોણ?
હા ભાવેશ બોલું શેઠ.
હા હા બોલ બોલ ભાવેશ.
હા શેઠ, ઘરમાં બધા મજામાં ને?
હા એકદમ મજામાં યાર. તમારે બધા મજામાં ને?
હા મજામાં શેઠ.
હા, બીજું બધું શાંતિ છે ને?
હવ શાંતિ શેઠ. તમારું થોડું કોમ હતું.
શું કામ હતું?
હા શેઠ, હું કહું પગાર થશે?
પગાર ભાવેશ કેવી રીતનો કરવાનો કે?
શેઠ પૈસાની ખૂબ જરૂર પડી છે, ઘરમાં પૈસા નહીં સાહેબ.
તાર કેવી સાચી વાત છે, પણ તને ખબર છે ને કે હાલમાં લોકડાઉન ચાલે છે, એટલે હું ચી રીતનો પગાર તને આલું
હા પણ શેઠ પૈસા ખૂટ્યા છે એટલે પૈસાની ખાસ જરૂર પડી છે શેઠ. મારા કાકા બીમાર હે ને દવા લાવી છે અને ઘર ચલાવવાનું, એટલે શેઠ પગાર કરો કે?
યાર? એ પગાર ભાવે ના થાય હાલમાં, ચી રીતનો થાય પગાર તને ખબર તો છે. હાલ હાલ અમારે ખુદને એમ કે ચલાવવું કાઢવું, પછી ઘરની બહાર હાલ ને યાર, મારે તને ચી રીતનો પેલું કરવું કે?
હા શેઠ, એવું હોય તો તમે મને પેલા લોકડાઉનના એક મહિના પગાર નહીં પણ પંદર દિવસ મેં ઉપર ભર્યા હતા એનો પગાર મને આપો, અને એવું હોય તો હું મારી અકાઉન્ટ ડિટેલ્સ મોકલી દઉં, એના પર તમે ટ્રાન્સફર કરી નાખો.
હા, ડિલેટ સાચી વાત, પણ એ બધું ભાવેશ મને ના ફાવે.
શેઠ કરો કે?
કોઈ કોઈ કારણે મેળ જ નહીં આવે ભાવેશ.
આવશે આવશે શેઠ, કરો કે એટલું કરો કે
ના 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 આવે યાર. હાલ ઘરની બહાર તને ખબર તો ઘરની બહાર જ નહીં આવે, નહીં મળતું, ચી રીતનું હું હાલું?
થશે શેઠ. હલો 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 શેઠ, હલો હલો.
આવે હાલવા કીધું
ના કાકા, પગારની ના પાડી, પગાર નહીં થાય.
તમે યાદ ભાવ
શું કરું કાકા?
યાદવાન નહીં. આ શેઠને તું ના પાડી દે, નોકરી કરવી જ નહીં. આવા સમયે શેઠ મદરે ના આવે, નોકરીનો મતલબ શું? ભલે બીજો ઓછો પગાર આલે પણ બીજે નોકરી કર, નોકરી કરવી જ નહીં, છોડી મેલતું તાર.
વાઘુભાઈ નો ફોન. હા બોલો વાઘુભાઈ.
ભાવેશ, મજામાં?
હા, હું મજામાં વાઘુભાઈ.
હું કહું,
હા બોલો.
તાર ખાતામાં મેં મેન ખાતામાં સાત હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા એ જોઈ લે ને, મેસેજ પડ્યો.
સાત હજાર રૂપિયા?
વાહ, એટલે ધીમું બોલ, હમણાં તાર ભાભી વાપર છે ને તો મને ઘરમાંથી કાઢી મેલશે. ના ના, લોકડાઉન પાવ જાય છો બહાર.
પણ વાઘુભાઈ તમે ચમ મારા સાત હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા?
જો, હું તારો પાડોશી હું અને આપણે મળતા ના કોઈ નહીં, પણ હું તારી બધી સંભાળ રાખું હું કે તારે શું તકલીફ છે ને શું નહીં એમ. અને વાભા, આપણા ઘરની વચ્ચે દિવાલ હે, કોઈ આપણા બે મનની વચ્ચે દિવાલ નહીં.
હા વાઘુ, સાચી હતો વાઘુભાઈ.
અને વાભાળ, જે કોઈ બી તકલીફ હોય ને તો ફોન કરીને જણાવજે, બરોબર?
હા હા વાઘુભાઈ, હા હા ભાઈ,
હો, હા, મૂકું ફોન.
એ હા.
કોનો ફોન હતો?
વાઘુભાઈ નો ફોન, આપણા પડોશી.
શું કહેતા હતા?
સાત હજાર રૂપિયા નાખ્યા મારા અકાઉન્ટમાં, બેંકમાં.
કેમ
ખબર પડી કે તકલીફ ઘરમાં એટલા, ઇવન ખબર પડી જોડે રહી એટલે.
તો આ તારા શેઠિયા કરતી હતા એના હારા, પાડોશી ના હારા?
લાખ દરજે હરાવો કાકા.
તો તારો શેઠિયો તો સ્વાર્થી નીકળ્યો. તો બીજું કોઈ નહીં, એની નોકરી કરવી જ નહીં. શું કીધું ભાઈ?
ના, નહીં કરવી, બીજી ગોતી લે તો.
આ તો તું બેઠ, હું પેલા સરવણને બોલાવતા આવું છું એટલે ગયો રમવા હું.
સારું.
હા.